પાટણના રાધનપુરમાં અવિરત ધોધમાર વરસાદ પડ્યો છે. હવે રાધનપુરનો મશાલી રોડ અને એ મશાલી રોડ અત્યારે વરસાદી પાણીમાં ટોટલી ગરકાવ થઈ ગયો છે. મશાલી રોડ પર ઢીચણ સુધી પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. 6થી વધુ ગામ, 15થી વધુ સોસાયટીને જોડતો એ માર્ગ પાણીમાં કોઈ ગરકાવ થઈ ગયો છે. વાહન વ્યવહારને અસર થઈ છે, રાહદારીઓને મુશ્કેલી પડી રહી છે. સ્થાનિકોમાં તંત્ર અને રાજનેતાઓ સામે આક્રોશ ભારોભાર જોવા મળી રહ્યો છે. તંત્રના અધિકારીઓ કે નેતાઓ ખબર પૂછવા પણ નથી આવ્યા તેવું ત્યાંના સ્થાનિકો કહી રહ્યા છે.
અને પાણી 1થી 2 ફૂટ સુધી ભરાયેલા છે અને પાણીનો કોઈ નિકાલ નથી. આ ગાયત્રી મંદિરથી કરી છે આશાપુરા મંદિર રોડ સુધી 2-2 ફૂટ પાણી ભરાયેલા છે.
આ વિસ્તારમાં ધારાસભ્ય રહે છે, આ વિસ્તારની મુલાકાતે આવ્યા ખરી?
ના, આવે જ છે, આમ તો ધારાસભ્ય આવે છે એવું કંઈ નથી, પણ પરિસ્થિતિ જોતા બધે ફરવાનું હોય એટલે અમને આમ તકલીફ બહુ પડે છે. પાણી ભરાયેલા છે એટલે ધંધા રોજગાર ખોરવાઈ ગયેલા છે.
પાટણ જિલ્લામાં જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાની સાથે જ રાધનપુર તાલુકાની અંદર રાત્રિ દરમિયાનથી અત્યાર સુધી 6 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે અને વરસાદ ખાબકવાના કારણે રાધનપુર મસાલી રોડ ઉપરના જે દ્રશ્યો જોઈ શકાય છે કે જે રીતે વરસાદી પાણી ભરાણા છે અને અહીંયા ઘૂંટણ ઘૂંટણ સમાજ પાણી ભરાણા છે. સમગ્ર રાધનપુર તાલુકાની અંદર 6 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે અને છેલ્લા 72 કલાકની અંદર 12 ઇંચથી વધુ વરસાદ ખાબકવાના કારણે રાધનપુર શહેરનું જે જનજીવન છે તે અસ્તવ્યસ્ત બની ગયું છે. રાધનપુર મસાલી રોડ ઉપરના જે દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો કે ત્યાં ગાડી ઘૂંટણ સમા પાણી ભરાણા છે અને અહીંયા જ રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરનું નિવાસસ્થાન આવેલું છે અને અહીંથી જ લોકો જે પસાર થઈ રહ્યા છે તેઓને કેવી હાલાકી પડી રહી છે તેઓને સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે દાદા, કયો રોડ છે અને કેવી સ્થિતિ છે,
આ મસાલી રોડ છે રાધનપુર, અને અહીંયા અતિ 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 ભારે વરસાદ પડે છે, પણ સામાન્ય પરિસ્થિતિમાં પણ અતિશય પાણી અહીં ભરાઈ જાય છે, બરાબર. હું એક શિક્ષક છું. સ્કૂલે જવામાં બાળકોને, કોઈ પણ લોકોને એટલી બધી તકલીફ પડી રહી છે એની કોઈ તમને સ્થિતિ કહી શકતો નથી.
કેટલા પાણી ભરાણા છે અત્યારે?
ઓહો, ઘૂંટણ હજી ભરાઈ ગયા છે. સોસાયટીમાં લોકોના ઘર સુધી ભરાઈ ગયા છે, ઘરમાં આવવાની તૈયારી છે.
ચોક્કસથી કહી શકાય કે જે નિવાસસ્થાન છે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરનું એ જ વિસ્તાર છે અને અહીંયા એમની સોસાયટી પણ આવેલી છે.
એ અમને સોસાયટીમાં જ ભરાણું છે.
તેમ છતાં જે રાધનપુરના ધારાસભ્ય છે હજુ સુધી આ વિસ્તારની મુલાકાતે નથી આવ્યા અને છેલ્લા ત્રણ ત્રણ દિવસથી જે રીતે રાધનપુર શહેરમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાના કારણે જે લોકોનું જે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. આ જે માર્ગ છે, માર્ગ ઉપર ઘૂંટણસમા પાણી ભરાણા છે. જો હજુ અવિરત વરસાદ આવે તો લોકોના ઘરો સુધી પાણી પહોંચી શકે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. Bharat Prajapati, VTV news, Patan.
પાણી પી પાણી.